મિત્રો, કેમ છો બધા? મજામાં? તો હવે ફરીથી આવી ગયા છીએ આપણે નવા વ્લોગમાં ને આપણે હવે વ્લોગ ચાલુ કરીએ. ચાલો મિત્રો, તો હવે આપણે બતાવી દઈએ આપણી ફંટી. આપણી ફંટી. મિત્રો, તો હવે આપણે આપણી ફંટી બતાવી દીધી છે ને તો હવે આપણે બતાવી દઈએ ગલગોટા. આ ગલગોટા, નાનું એવું ગુલાબ, અડવી, એ જબર આંબલી. મિત્રો, તો હવે આપણે ગલગોટા જોઈ લીધા છે ને હવે આપણે જવાનું છે રામબોર. શકો છો, આ રામબોર કાસા છે હજી તો હાલ જોઈ લો. મિત્રો, તો આપણે વૃક્ષ જોઈ લીધા છે ને આપણે વાયલા જઈએ વાસળી. મિત્રો, તો આપણે વાસળી આગળ આવી ગયા છે, જોઈ લો, સરે છે ને બે આગળ. હેલો મિત્રો, તો આપણે વાસળી આગળ થયેલા જઈએ છીએ ઘીરે અને આ આગળ શું દેખાડ્યું છે તે આગળ કન્ટિન્યુ બનારો. મિત્રો, તો આપણે આપણું લસણ બતાવી દઈએ. લસણ આ પહેલાં આવ્યું તો આ મોડું આવ્યું, પડખે મોળા, આ બધા છીણ્યા. નાની નાની ડુંગળીનું બી નાખી દીધું છે, મોટી મોટી થઈ ગઈ છે. મિત્રો, તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.